મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો swaminarayan ભગવાનની જય, હરિ કૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તજનો, એકવાર શ્રીજી મહારાજ ગઢપુર વિરાજમાન હતા. સોમલા ખાચર મહારાજની સેવામાં હતા. એ વખતે કચ્છ ભુજથી હરિભક્તોનો સંઘ આવેલો. એ સંઘમાં ખેતો અને ભીમો આ નામના બે થોડા બાળા ભોળા યુવાનો હતા, હરિભક્તો હતા. થોડી મંદબુદ્ધિ. મહારાજ તો બહુ દયાળુ હતા. એ બાળકો મહારાજની પાસે આવ્યા હોય અને મહારાજની સાથે પણ સભા હાલતી હોય તો વચ્ચે આવીને બોલે એવું થાય સહજ. મહારાજે એમને કીધું, સુરા ખાચર સોમલા ખાચર બેઠા હતા અને મહારાજે કીધું, આવ ગાંડા જેવા જડ જેવા કંઈ સમજતા જ નથી. એટલે સોમલા ખાચરે કીધું કે હા મહારાજ, તેની માએ તો ખોળિયું બગાડ્યું છે. વળી મહારાજ એવું બોલ્યા કે આ પ્રગટ ભગવાનના સંબંધમાં આવ્યા તે સંસ્કારી તો ખરા જ. એટલે સોમલા ખાચરે કીધું કે હા મહારાજ, કોઈક મુગતડું હશે, એ બદ્રિકાશ્રમ કે શ્વેતદીપમાં મુક્તો આવ્યા હશે મહારાજ. એટલે મહારાજે કીધું, સોમલા ખાચર, હમણાં તમે અવળું બોલ્યા અને પાછું તમે ફેરવું. એટલે સોમલા ખાચર કે મહારાજ, એક રાજાએ રીંગણાના વખાણ કર્યા એટલે એમનો હજુરી કહે, આ સાહેબ બહુ સરસ રીંગણા અને એનું શાક પણ અમૃત જેવું થાય.
રાજાએ બે ત્રણ દિવસ રીંગણા ઉપરા ઉપરી ખાધા હશે, થોડા ગરમ પડ્યા. એટલે રાજાએ કીધું કે આ તો બહુ ખરાબ છે, શાક એકદમ ગરમ લાઈ જેવું થાય છે. એટલે એમનો સેવક હજુરી એમણે કીધું કે આ મહારાજ, એ રીંગણા તો બહુ ગરમ, કાળું શાક થાય એમ કરીને રીંગણાનું પેલું મીંડા બોલવા. એટલે રાજાએ કીધું, અને સુરા ખાચર એમની ભાષામાં બોલે, હા સોમલા ખાચર એમની ભાષામાં બોલે, એટલે થોડુંક મહારાજને પણ હળવું હાસ્ય થાય. એ હજુરી કહે કે અમે બેંગણ કા ચાકર નથી, અમે તો આપના ચાકર છીએ. રાજાને એવું કીધું. રાજાએ કીધું કે હમણાં વખાણ કરતો હતો અને પાછું વાંકું મીંડો બોલવા. એટલે સોમલા ખાચર કે મહારાજ, તમારી મરજી દેખીએ તે પ્રમાણે બોલવાનો અમે નિર્ધાર કર્યો છે. સોમલા ખાચરની આવી સમજણ જોઈ અને મહારાજ એમની ઉપર બહુ રાજી થયા. સેવક કેવા હોય, ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ એવું કહેતા કે સેવકને મન ન હોય, એનું મન એ અમન થઈ ગયું હોય, ઇંગિતજ્ઞ, એટલે સ્વામીની મરજીને જાણે, એના સંકલ્પને જાણી જાય, એને કહેવું ન પડે અને ભાવ જાણી જાય. અને પોતાની બુદ્ધિનું ડાપણ ન હોય, એ જેમ સ્વામીને ગમે એવી રીતે સેવક હોય એ બોલે. પોતાનું મન, પોતાની બુદ્ધિ ન હોય, ભગવાનનો સંકલ્પ એ જ એનું મન, એ જ એનો સંકલ્પ. સોમલા ખાચર મહારાજના એવા ભક્ત હતા, ઇંગિતજ્ઞ સેવક હતા. જેણે ભગવાનને રાજી કરવા હોય એણે ભગવાનની મરજીમાં રહેતા શીખવું જોઈએ. દીકરાઓ હોય તો એ મા બાપ એમની ઈચ્છા એ પ્રમાણે બોલે, એ પ્રમાણે એમનું જીવન હોય, મરજીને જાણી જાય તો દીકરાઓ ઉપર મા બાપનો રાજીપો થાય. ભગવાનના મોટા સાધુ હોય તો એમની મરજી પ્રમાણે જીવન જીવે. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં લખ્યું કે અનુવૃત્તિમાં રહેવું એ મોટી સેવા છે, એનાથી રાજીપો થતો હોય છે. આ સોમલા ખાચર મહારાજની મરજીને જાણનારા, મહારાજની શું ઈચ્છા છે એ પ્રમાણે જીવન જીવનારા એ ભક્ત હતા. હરિચરિત્રામૃત સાગરમાં છઠ્ઠા પૂરમાં સત્તરમા તરંગમાં એવું લખ્યું છે કે આ સોમરાજ પણ સત્સંગમાં શિરોમણી છે. સોમરાજ એટલે સોમલા ખાચર સાધુ સ્વભાવના અને સરળ હતા. સોમલા ખાચરનો સ્વભાવ સરળ, અને સરળ હોય એની ઉપર જ ભગવાનનો, ગુરુનો, મા બાપનો રાજીપો થતો હોય. પોતાનો બધો ગામગરાસ વેચીને સંતોની જીવાઈ માટે આપ્યો અને પોતે શ્રીહરિના ચરણની સેવામાં રહ્યા. આપણે સોમલા ખાચરના પૂર્વ પ્રસંગો સાંભળ્યા છે. એમના બે યુવાન દીકરાઓ મૃત્યુ પામ્યા તો એની ભક્તિ નિષ્ઠામાં મહારાજના આશરામાં જરાય ફેર પડ્યો નહીં. એની એવી સમજણ અને બધો પોતાનો ગામ ગરાસ એ સંતોની સેવા માટે, આજીવિકા માટે, મહારાજની સેવામાં એમણે બધું અર્પણ કરી દીધું. અને સોમલા ખાચર તો મહારાજની સેવામાં રહ્યા સમર્પિત થઈને, એવા જ એમના ધર્મપત્ની દેવુબા એ સાંખ્યયોગી થઈ અને મોટીબા જીવુબાની ભેળા એ રહ્યા. એમણે પણ જીવન મહારાજની સેવામાં અર્પણ કરેલું. જીવુબા ભેગા સાંખ્ય યોગી રહી અને મહારાજની સેવા ભક્તિ કરતા. આ કેવો પરિવાર હશે? આ સોમલા ખાચર એ મહારાજના ઉત્તમ કોટીના ભક્ત, મહાશુરવીર, છતાંય સરળ અંગવાળા, નાની મોટી તમામ પ્રકારની સેવા કરનારા. આ સોમલા ખાચરનું સત્સંગમાં અપાર યોગદાન છે. આ ભક્તરાજ સોમલા ખાચરને swaminarayan ભગવાન સંવત અઢારસો અઠ્ઠાણું જેઠ સુધી બીજના દિવસે અનંત મુક્તોની લાવી સાથે મહારાજ પધારી અને એમને પોતાના ધામમાં તેડી ગયા. સોમલા ખાચરે બધાને કહ્યું કે મહારાજ મને તેડવા આવ્યા છે, હું એમની સાથે ધામમાં જાઉં છું. બધાને જય swaminarayan કરી અને સોમલા ખાચર સંવત અઢારસો અઠ્ઠાણુંના જેઠ સુધી બીજના દિવસે ધામમાં પધાર્યા. આ સોમલા ખાચરે કેવી મહારાજની સેવા કરી, કેવું જીવન અર્પણ કર્યું, એમના કેવા સદગુણો, એ આ ઉત્તમ કોટીના ભક્ત, એના સદગુણોને આપણે યાદ કરીએ. એમના પ્રસંગના સ્મરણથી આપણા આપણો જીવ પણ પવિત્ર થાય એવું આ ભક્તનું આખ્યાન, એના પ્રસંગો આપણે સાંભળ્યા. જ્યારે આ સોમલા ખાચરના, માચા ખાચરના બધા પ્રસંગો વાંચવામાં આવ્યા, થોડું મનન થયું તો અતિ ભાવ આ ભક્તો પ્રત્યે થયો અને swaminarayan ભગવાનનો પણ મહિમા આપણા હૃદયમાં વિશેષ સમજાય કે કેવા મોટા ભગવાન, એમની દ્રષ્ટિથી આ કેવા મુક્તો થયા, એના કેવા સમર્પણ, એમના કેવા જીવન. આ સોમલા ખાચર, આ બધા ભક્તો પ્રાતઃ સ્મરણીય છે. આપણને એ ભક્તોના ગુણ ગાવાનો અવસર મળ્યો, આપણી વાણી સાર્થક થાય. આ ભક્તોના જીવન એવા છે કે મહારાજના ચરિત્રો અને આ ભક્તોના પ્રસંગો તાણાવાણાની જેમ ગૂંથાયેલા છે. એટલે ભગવાનના ચરિત્રો કહીએ કે આ ભક્તોના ચરિત્રો કહીએ, એમના ચિંતવનથી, ગાવાથી, સાંભળવાથી આપણું જીવ એમને ઘણું પોષણ થાય એવા પ્રસંગો છે. સોમલા ખાચરના ચરણોમાં વારંવાર વંદન કરીએ અને મહારાજને એવી પ્રાર્થના કરીએ કે પ્રભુ, આ જે આપના કૃપાના પાત્ર આ ભક્તો, એના જેવું જીવન અમારું બને, અમે આપને પ્રસન્ન કરી શકીએ એવી અમારી ઉપર કૃપા કરજો. સહજાનંદ સ્વામી મહારાજની.